એક બાજુ ગુજરાતભરમાં ગુજરાત સરકારનો શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ ચાલી રહ્યો છે, સરકાર એક પછી એક નવી યોજનાઓ આ બાળકો માટે અમલમાં મૂકી રહી છે, ત્યારે બીજી બાજુ સુરેન્દ્રનગરના ચુડા તાલુકાના મોજીદડા ગામે આજ ગુજરાત સરકારનો શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ ચાલી રહ્યો હતો અને એ કાર્યક્રમમાં ત્યાંના વાલીઓએ હોબાળો મચાવ્યો. આ હોબાળો એટલા માટે મચાવ્યો કારણ કે વાલીઓનું કહેવું છે કે તેમના બાળકોને આઠમા ધોરણમાં ભણતા હોવા છતાં વાંચતા અને લખતા આવડતું નથી. ત્યારે ત્યાંના એક જાગૃત નાગરિકને સાંભળીએ કે તેઓ આ મુદ્દે શું કહી રહ્યા છે.
મોજીદડનો જાગૃત નાગરિક, અમારે મોજીદડની અંદર એકથી આઠ ધોરણ સુધી કુમાર શાળામાં છોકરાઓને લખતા કે વાંચતા આવડતું નથી અને આચાર્યની ખૂબ બેદરકારી છે. અમારા ગામનો એવો પ્રશ્ન છે કે વહેલી તકે આ આચાર્યની બદલી થવી જોઈએ, નકર અમારા છોકરાનું ભવિષ્ય બગડશે આચાર્યના કારણે. આટલી અમારી વિનંતી.
ત્યારે મોજીદડા ગામના શાળાના સ્ટાફને પણ સાંભળી લઈએ કે તે આ વિશે ખુલાસો કરતા અને પોતાનો બચાવ કરતા આ વિષય પર વધારે પ્રકાશ નાખતા જાહેર મંચ પરથી અને પોતે પણ શું વિશેષ કહ્યું તે સાંભળીએ.
બોલાવવા જોઈએ ત્યારે અમને બોલાયા નથી કેનીએ, અને કેની શ્રી જ્યારે આવે, કોણ કેની છે એ મને પણ ખબર નથી. હું મોજીદડ કેળવણી મંડળનો મંત્રી છું, બીજા નંબરમાં એસએમસીનો સભ્ય છું અને એક હાઈસ્કૂલનો પૂર્વ પ્રિન્સિપાલ છું. એ દ્રષ્ટિએ મને આમાં રસ છે એટલે હું આવું છું. મારે ન બોલવું જોઈએ આવા સમયે. આ ખરેખર આવા રસની અંદર ભંગ પાડવા જેવું છે. પણ ખરેખર જો કેની સાહેબ, આર સીઆરસી સાહેબ, બીઆરસી સાહેબ કે ડીપીઓ સાહેબ, અમે એકવાર ડીપીઓને પ્રશ્ન પાસે ડીપીઓ પાસે પ્રશ્ન લઈને ગયા હતા તો ડીપીઓ સાહેબ હાજર અને એના માણસોએ પણ અમને કોઈ રિસ્પોન્સ ન આપ્યો. જો આવી જ પદ્ધતિ આવશે તો આ આપણો ઉત્સાહ ભાંગી પડે છે. એટલે સાહેબ શ્રીને નમ્ર વિનંતી કે કેની સાહેબ, સીઆરસી સાહેબ, બીઆરસી સાહેબ, પટેલિયા સાહેબ બધા આની નોંધ લે અને દર વર્ષે મહિને મહિને એનું ચેકિંગ થાય શાળાનું, અને અચાનક આવીને શાળામાં ઊભા રહે ત્યારે શાળાનો શું હાલ હવાલ છે એ તમે જુઓ, એટલી મારી વિનંતી છે. આ ઉત્સાહ કાયમ જળવાય રહે એમાં ગામનો અમે પૂરેપૂરો સહકાર આપશું અને બધા જ માણસો વાલીઓને પણ વિનંતી કરું કે આમાં તમારે પણ સહયોગ આપવો જોઈએ. આ કાયમી આપણો ઉત્સાહ જળવાય રહેશે. જો શિક્ષણ સુધરશે તો ગામ સુધરશે, ગામ સુધરશે તો દેશ સુધરશે. અને અત્યારે આપણે તો જોઈએ છે ગામડાની પરિસ્થિતિ બહુ ખરાબ છે. ગામડામાં સારો હોશિયાર વિદ્યાર્થી કોઈ દિવસ ટકતો નથી, એ ઉઠી ઉઠીને શહેરના ઓલામાં જતો રહેશે. ગામડાની સંખ્યા તૂટતી જાય છે. અરે ત્રીજા ધોરણમાં ત્રણની સંખ્યા છે, ચોથા ધોરણમાં શું પરિસ્થિતિ થશે એની? ત્રણ વિદ્યાર્થીમાંથી બે ઉઠી જાય, ચોથું ધોરણ રહેશે કે નહીં રહે?
સરકારશ્રીની ડર્ટી પોલિસી છે અને એ જે હોય તે પણ ખરેખર વાલીઓને પણ વિનંતી કરું, ગામના લોકોને પણ વિનંતી કરું કે આપ લોકો બહાર જતા વિદ્યાર્થીઓને અટકાવો. આ શાળામાં વધુને વધુ વિદ્યાર્થીઓ ભરતી પામે અને શિક્ષક શિક્ષકોને પણ નમ્ર વિનંતી છે કે સમયસર શાળામાં આવે, સમયસર શાળામાં વિદ્યાર્થીઓ છૂટી ગયા પછી એ ઘેર જાય અને સમય દરમિયાન શાળામાં સારું શિક્ષણ આપે. હું એક બે વિદ્યાર્થીને ઊભા કરવા માગું છું, એ આવીને ચોથા ધોરણના વિદ્યાર્થીને વી પછી એને એકવીસ, બાવીસ, ત્રેવીસ એની ખબર નથી પડતી. કેળવણી સાહેબે એ ક્યારેય આવી ચેક કર્યું છે શાળામાં? નથી કર્યું, નહીંતર એનું પરિણામ ન હોય. અફસોસ, દિલગીર છું. હું એક શિક્ષણનો જીવ હતો, સામાન્ય માણસ, એટલે મારે બોલવું જોઈએ અને ગામનું તમારું બધાનું ધ્યાન દોર્યું છે. સરસ મોકો છે, સાહેબ એની નોંધ લેશે, કેની સાહેબ નોંધ લેશે અને ડીપીઓને બધાને જાણ કરશે અને ભવિષ્ય શાળાનું શિક્ષણ સુધરે એવી હું આપ સૌની અપેક્ષા રાખું છું. અને સાહેબને પણ નમ્ર વિનંતી કે નોંધ કરજો.
ત્યારે સરકાર દર વર્ષે નવી યોજનાઓ અમલમાં મૂકતી હોય છે, પરંતુ ખરેખર શું આ યોજનાઓ ઉપર અમલ થાય છે કે નહીં તે ગ્રાઉન્ડ રિયાલિટી ચેક કરવા અધિકારીઓ જાય છે ખરા? તો અહેવાલ વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.